નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. પાતળી બહુમતી સાથે સત્તામાં આવેલા મોદીએ ઇતિહાસ રચ્યો છે. નરેન્દ્ર Modi સતત ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રી બન્યા છે. રાજધાની દિલ્હી સ્થિત રાષ્ટ્રપતિ ભવનમાં યોજાયેલા શપથ ગ્રહણ સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પીએમ મોદીને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. સાંજના સાતને પંદર કલાકે પીએમ Modi શપથ લેવા માટે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં આ પહેલીવાર છે કે કોઈ પીએમએ સતત ત્રીજી વાર શપથ લીધા હોય. ઇન્દિરા ગાંધી પણ બે વાર પીએમ બન્યા હતા, પરંતુ તે પણ સતત નહીં. સતત ત્રીજી વાર પીએમ બનવાનું બહુમાન માત્ર નરેન્દ્ર મોદીને ફાળે જાય છે. પ્રધાનમંત્રી Modi સાથે એક મોટો ઇતિહાસ પણ જોડાયો છે. Modi સ્વતંત્ર ભારતના પહેલા એવા નેતા છે જેમણે સતત ત્રીજી વાર પીએમ બનવાનું યશભાગ્ય સાંપડ્યું છે. પહેલી બે વારની ઉલટ આ વખતે પીએમ Modi ગઠબંધન સરકારની આગેવાની કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપે બસો ને ત્રીસ બેઠકો મળી છે. બહુમતીનો આંકડો બસો ને બોતેરનો છે. આ રીતે ભાજપને બત્રીસ બેઠકો ખૂટી છે, એટલે એનડીએના સાથી પક્ષોના ટેકાની સરકાર બનાવી છે. શપથ ગ્રહણ પહેલા પીએમ Modi રાજઘાટની મુલાકાતે ગયા હતા અને મહાત્મા ગાંધીની સમાધિ ઉપર શ્રદ્ધાસુમન અર્પણ કર્યું હતું. મિત્રો, ભાજપના વડા JP નડ્ડાએ ભાજપના સંસદીય દળના નેતા તરીકે મોદીની ચૂંટણીની પુષ્ટિ કરતો પત્ર રજૂ કર્યા પછી તરત જ રાષ્ટ્રપતિ મુર્મુએ શુક્રવારના રોજ મોદીને વડાપ્રધાન તરીકે નિયુક્ત કર્યા હતા. ભાજપના વરિષ્ઠ નેતાઓ Amit shah, રાજનાથસિંહ ઉપરાંત પાર્ટી અધ્યક્ષ JP Nadda, તેલુગુ દેશમ પાર્ટીના અને ચંદ્રબાબુ નાયડુ, જેડીયુના નેતા nitishkumar અને શિવસેનાના એકનાથ શિંદે સહિતના સહયોગી સાથે સરકારની રચનાને લઈને મંત્રણા ચલાવી રહ્યા છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો દેશમાં ત્રીજી વાર Modi સરકાર આવી ગઈ છે. નરેન્દ્ર મોદીએ ગઈકાલે ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકે શપથ લીધા હતા. મોદીની સાથે એકોતેર સાંસદોએ પણ શપથ લીધા હતા. સૌથી પહેલા પીએમ મોદીએ શપથ લીધા હતા અને ત્યારબાદ રાજનાથસિંહ, અમિત શાહે પણ શપથ લીધા હતા. આ બાદ વારાફરતી સાંસદોએ મંત્રીપદના શપથ લીધા હતા. મિત્રો, એકોતેર મંત્રીઓમાં ત્રીસ કેબિનેટ મંત્રી, પાંચ સ્વતંત્ર હવાલાવાળા અને છત્રીસ રાજ્ય મંત્રી તરીકે શપથ લીધા હતા. તેમાં સત્યાવીસ ઓબીસી, દસ એસસી સમુદાયના છે. Modi કેબિનેટમાં અઢાર સિનિયર નેતાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે. તે ઉપરાંત બે પૂર્વ સીએમને પણ સામેલ કરવામાં આવ્યા છે. મિત્રો, નવી સરકારનું કદ પીએમ Modi સહિત બોતેર મંત્રીઓનું છે. તો તમને જણાવી દઈએ કે કયા કયા મંત્રીઓ સામેલ છે. મિત્રો, જેમાં રાજનાથસિંહ, Amit shah, નીતિન ગડકરી, JP Nadda, Shivrajsinh Chauhan, Nirmala Sitharaman, S Jaishankar, Manoharlal Khattar, H D Kumaraswamy, Piyush Goyal, Dharmendra Pradhan, Jitan Ram Manjhi, Lalan Singh, Sarbananda Sonowal, Virendra Kumar, Rammohan Naidu, Pralhad Joshi, Jual Oram, Giriraj, Gajendrasinh Shekhawat, Annapurna Devi, Kiren Rijiju, Hardeep Singh Puri, Mansukh Mandaviya, G Kishan Reddy, Chirag Paswan, C R Patil, Rao Inderjit Singh અને જીતેન્દ્રસિંહનો સમાવેશ થાય છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નરેન્દ્ર મોદીએ ગઈકાલે ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રી પદના શપથ લીધા છે, જ્યારે તેમની સાથે ત્રીસ કેબિનેટ કક્ષાના મંત્રી સહિત એકોતેર સાંસદોએ પણ શપથ લીધા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ વખતે Modi સરકારમાં ગુજરાતના છ સાંસદોને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. જેમાં સૌપ્રથમ જો અમિત શાહની વાત કરવામાં આવે તો અમિત શાહને ફરી એકવાર કેન્દ્રીય મંત્રી તરીકે શપથ લીધા છે. તેઓ બે હજાર ઓગણીસમાં દેશના ગૃહમંત્રી રહી ચૂક્યા છે. ગાંધીનગર લોકસભાથી બીજી વાર મેદાનમાં ઉતર્યા હતા અને રેકોર્ડ બ્રેક જીત મેળવી છે. બે હજાર ઓગણીસમાં Amit shah પાંચ લાખથી વધુ મતની રસાકસીથી જીત્યા હતા અને ત્યારે આ વખતે તેના કરતાં મોટો રેકોર્ડ બનાવ્યો છે. મિત્રો, તેમણે બે હજાર ઓગણીસમાં ગૃહમંત્રી તરીકેના કાર્યકાળમાં અનેક મહત્વના નિર્ણય લીધા છે. કલમ ત્રણસો ને સિત્તેર દૂર કરવાનો ઐતિહાસિક નિર્ણય તેમના કાર્યકાળમાં લેવાયો હતો. આ અગાઉ રાજ્યસભાના સાંસદ તરીકે રહ્યા અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પદે પણ રહી ચૂક્યા છે. વધુમાં જો મનસુખ માંડવિયાની વાત કરવામાં આવે તો મનસુખ માંડવિયા ફરી એકવાર કેન્દ્રીય મંત્રી બની ગયા છે. જેઓ બે હજાર ઓગણીસમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણના મંત્રી રહી ચૂક્યા છે અને કેમિકલ ફર્ટિલાઇઝર વિભાગનો પણ હવાલો સંભાળ્યો હતો. તેમજ બે હજાર બેમાં પાલીતાણા બેઠકથી પહેલીવાર વિધાનસભામાં ચૂંટાયા હતા. બે હજાર બેમાં રાજ્ય સરકારમાં સૌથી યુવા ધારાસભ્ય હતા. તેઓ બે હજાર બારમાં પહેલીવાર રાજ્યસભામાં ચૂંટાયા હતા અને બે હજાર સોળમાં કેન્દ્ર સરકારમાં મંત્રી બન્યા હતા. બે હજાર અઢારમાં ફરી એકવાર રાજ્યસભામાં ચૂંટાયા અને અત્યારે પહેલીવાર લોકસભા લડીને જીત્યા છે. ત્યારબાદના મંત્રી એટલે કે CR Patil ની જો વાત કરવામાં આવે તો નવસારી બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદની રાજકીય કારકિર્દીની વાત કરીએ તો ઓગણીસો ને નેવ્યાસીમાં ભાજપમાં જોડાયા હતા. ઓગણીસો ને પંચાણુંથી લઈને સત્તાણુંમાં જીઆઈડીસીના ચેરમેન રહ્યા હતા, તો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જીએસીએલ વડોદરાના ચેરમેન બન્યા હતા. બે હજાર આઠમાં સુરતમાં ભાજપના ખજાનચી બન્યા અને બે હજાર નવમાં લોકસભાના સાંસદ બન્યા હતા. બે હજાર દસમાં તેઓ ડિસ્ટ્રિક્ટ વિલેજ ડેવલપમેન્ટ એજન્સીના ચેરમેન રહ્યા હતા, તો બે હજાર ચૌદમાં બીજી વખત સાંસદ બન્યા અને બે હજાર ઓગણીસમાં ત્રીજી વખતે અને બે હજાર ચોવીસમાં આ વખતે પણ તેઓ ચોથી વાર ચૂંટણી લડીને લોકસભાની ચૂંટણી જીત્યા છે. આ સાથે સાથે તેઓ બે હજાર વીસથી લઈને તેઓ ભાજપના ગુજરાતના પ્રદેશ પ્રમુખની જવાબદારી નિભાવી રહ્યા છે. હવે Modi સરકારની નવી સરકારમાં કેન્દ્રીય મંત્રી તરીકેના શપથ લીધા છે. ત્યારબાદ જેપી નડ્ડાની જો વાત કરવામાં આવે તો JP Nadda વર્તમાનમાં ગુજરાતથી રાજ્યસભાના સાંસદ છે. આ સાથે તેઓ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કાર્યરત પણ છે. ઓગણીસો ને એકાણુંથી લઈને ઓગણીસો ને ચોરાણું દરમિયાન ભાજપના યુવા મોરચાના અધ્યક્ષ રહ્યા હતા, તો બે હજાર ચૌદમાં ભાજપના મહાસચિવ તરીકે જવાબદારી સંભાળી હતી. બે હજાર વીસમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જવાબદારી સોંપાઈ અને પ્રેમકુમાર ધુમલની સરકારમાં મંત્રી રહ્યા હતા. બે હજાર દસમાં ધુમલ સાથે મતભેદ થતાં રાજીનામું આપી દીધું હતું. બે હજાર ઓગણીસમાં ભાજપના ઉત્તર પ્રદેશના પ્રભારી તરીકેની જવાબદારી સંભાળી હતી. હવે તેઓ કેન્દ્રીય મંત્રી બની ગયા છે.
ત્યારબાદના મંત્રી એટલે કે એસ જયશંકરની જો વાત કરવામાં આવે તો તેઓ ગુજરાતથી રાજ્યસભાના સાંસદ છે. બે હજાર ઓગણીસમાં Modi સરકારમાં વિદેશ મંત્રી રહ્યા તેમજ વિદેશ નીતિને મજબૂત રીતે દુનિયા સમક્ષ રાખી છે. મહત્વના પ્રસંગે દેશનો પક્ષ દુનિયા સમક્ષ રાખ્યો છે. બે હજાર ઓગણીસમાં ગુજરાતથી રાજ્યસભાના સાંસદ બન્યા છે અને હવે ફરી એકવાર કેન્દ્રીય મંત્રીના શપથ લીધા છે. ત્યારબાદના મંત્રી એટલે કે નીમુબેન બાંભણિયા વિશે વાત કરવામાં આવે તો અઠ્ઠાવન વર્ષીય નીમુબેન બાંભણિયા બીએસસી બીએડ સુધીનો અભ્યાસ કરેલો છે. જેમની રાજકીય સફરની જો વાત કરવામાં આવે તો તેઓ ભાવનગરમાં બે વાર મેયર તરીકે રહી ચૂક્યા છે. બે હજાર અગિયારથી લઈને બે હજાર સોળ સુધી તેઓ ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના ડિરેક્ટર તેમજ ગુજરાત પ્રદેશના ભાજપના ઉપપ્રમુખ પણ રહ્યા છે. નિષ્ણાતોના મતે તેમને ભાજપ ટિકિટ આપવા પાછળનું કારણ મૂળ એ હતું કે કોળી સમાજનો અગ્રણી મહિલા ચહેરો હતો. આ સાથે સાથે બિનવિવાદિત છબી ધરાવે છે. તેઓ કેન્દ્રીય મંત્રી તરીકે શપથ લીધા છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો જમ્મુના રિયાસી જિલ્લામાં આતંકવાદીઓએ શ્રદ્ધાળુઓની બસ ઉપર હુમલો કર્યાના સમાચાર મળ્યા છે, જેને કારણે યાત્રિકોને લઈ જતી બસ કાબુ બહાર જતા ખાડીમાં પડી ગઈ હતી. આ ઘટનામાં નવ શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા છે, જ્યારે તેત્રીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ હુમલો પોની વિસ્તારના તેરાયા ગામમાં ત્યારે થયો જ્યારે શ્રદ્ધાળુઓ શિવખોડી મંદિર જઈ રહ્યા હતા. સેના, પોલીસ, અર્ધલશ્કરી દળોના સિનિયર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. એસએસપી રિયાસી મોહિત શર્માએ કહ્યું કે પ્રારંભિક અહેવાલોથી જાણવા મળ્યું છે કે શિવખોડીથી કટાર જતી એક પેસેન્જર બસ ઉપર આતંકવાદીઓએ ગોળીબાર કર્યો હતો. ફાયરિંગના કારણે બસ ચાલકે સંતુલન ગુમાવ્યું હતું અને બસ ખાડીમાં પડી ગઈ હતી. આ ઘટનામાં તેત્રીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને નવ લોકોના મોત પણ નીપજ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે હજુ સુધી મુસાફરોની ઓળખ થઈ નથી અને તેઓ સ્થાનિક નથી. શિવખોડી તીર્થસ્થળને લઈને સુરક્ષા કરવામાં આવ્યું છે. ડીસી રિયાસીએ વધુમાં જણાવ્યું કે આ ઘટનામાં નવ લોકોના મોત નીપજ્યા છે. તેમણે વધુમાં કહ્યું કે આ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે. તેઓએ બસ ઉપર હુમલો કર્યો હતો, જેને કારણે ડ્રાઈવરે સંતુલન ગુમાવ્યું હતું અને બસ ખાડામાં પડી ગઈ હતી. વધુમાં તમને જણાવી દઈએ કે શિવખોડીમાં ભગવાન શિવને સમર્પિત એક મંદિર આવેલું છે. કટરા નગર ત્રિકુટા પહાડીઓમાં વૈષ્ણોદેવી મંદિર માટે આધાર શિબિર તરીકે સેવા આપે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં રવિવારે સાંજે શ્રદ્ધાળુઓથી ભરેલી બસ ઉપર થયેલા આતંકવાદી હુમલા અંગે જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા પાસેથી સંપૂર્ણ માહિતી મેળવી હતી. આ માહિતી આપતા જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નરે કહ્યું કે પીએમ મોદીએ કહ્યું છે કે જે લોકો આ ઘૃણાસ્પદ કૃત્યની પાછળ છે તેમને ટૂંક જ સમયમાં સજા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે કેન્દ્રીય મંત્રી Amit shah એ પણ ટ્વીટ કરીને આતંકવાદી હુમલાની નિંદા કરી છે અને જણાવ્યું છે કે દોષિતોને બક્ષવામાં નહીં આવે. મિત્રો, તમને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓએ શિવખોડીથી પરત ફરી રહેલી બસને નિશાન બનાવી હતી. આ બસમાં લગભગ ચાલીસથી લઈને પચાસ મુસાફરો સવાર હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આતંકવાદીઓએ આ બસ ઉપર વીસથી લઈને ત્રીસ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં એક ગોળી બસ ડ્રાઈવરને પણ વાગી હતી. બસ ડ્રાઈવરને ગોળી માર્યા બાદ બસ ઊંડી ખાણમાં પડી ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો.
જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ વધુમાં જણાવ્યું છે કે વડાપ્રધાન મોદીએ પરિસ્થિતિની માહિતી લીધી છે અને સતત સ્થિતિ ઉપર નજર રાખવા કહ્યું છે. આ ઘૃણાસ્પદ કૃત્ય પાછળ જે પણ હશે તેને જલ્દી સજા કરવામાં આવશે. વડાપ્રધાને એ પણ નિર્દેશ આપ્યો છે કે તમામ ઘાયલોને શક્ય તેટલી શ્રેષ્ઠ તબીબી સંભાળ અને સહાય પણ પૂરી પાડવામાં આવે. મિત્રો, કેન્દ્રીય મંત્રી અમિત શાહે લખ્યું છે કે તેઓ જમ્મુ કાશ્મીરના રિયાસીમાં શ્રદ્ધાળુ ઉપર હુમલાની ઘટનાથી ખૂબ જ દુઃખી છે. જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર અને ડીજીપી સાથે વાત કરી અને આ ઘટના વિશે માહિતી મેળવી છે. આ કાયરતાપૂર્ણ હુમલાના ગુનાખોરોને બક્ષવામાં નહીં આવે અને કાયદાના રોષનો સામનો કરવો પડશે. તેમણે વધુમાં લખ્યું કે સ્થાનિક વહીવટીતંત્ર તાત્કાલિક તબીબી સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે યુદ્ધના ધોરણે કામ કરી રહ્યું છે. ભગવાન મૃતકના પરિવારજનોના દુઃખ સહન કરવાની શક્તિ આપે. હું ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની પ્રાર્થના પણ કરું છું. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો જમ્મુ અને કાશ્મીરના રિયાસીમાં તીર્થયાત્રીઓને લઈને જતી બસ ઉપર થયેલા આતંકવાદી હુમલા અંગે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર Modi અને તેમની એનડીએ સરકારના શપથ ગ્રહણ સમારોહ તેમજ દેશ અને અનેક દેશોના રાષ્ટ્રીય અધ્યક્ષોના આગમન વચ્ચે યાત્રાળુઓને લઈને જતી બસ ઉપર થયેલા ભયંકર આતંકવાદી હુમલામાં ઓછામાં ઓછા દસ ભારતીયોના જીવ ગુમાવ્યા છે. અમે અમારા લોકો પરના ઘૃણાસ્પદ આતંકવાદી હુમલા અને અમારી રાષ્ટ્રીય સુરક્ષા માટે આ જાણી જોઈને અવગણનાની નિંદા કરીએ છીએ. અમે પીડિતોના પરિવાર પ્રત્યે દિલથી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને ઘાયલોના ઝડપી સ્વાસ્થ્યની ઈચ્છા કરીએ છીએ. મિત્રો, સરકાર અને સત્તાવાળાઓએ પીડિતોને તત્કાલિક સહાય અને વળતર પણ આપવું જોઈએ. માત્ર ત્રણ અઠવાડિયા પહેલાં જ પહલગામમાં પ્રવાસીઓ પર ગોળીબાર થયો હતો અને જમ્મુ કાશ્મીરમાં અનેક આતંકવાદી ઘટનાઓ સતત ચાલુ છે. Modi સરકાર એટલે કે હવે એનડીએ સરકાર દ્વારા શાંતિ અને સામાન્ય સ્થિતિ લાવવાનો તમામ પ્રચાર પોકળ સાબિત થયો છે. ભારત આતંકવાદ સામે એકજૂટ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં બસ રસ્તાથી કેટલાય ફૂટ નીચે પડી ગઈ છે. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા છે. મૃતકોમાં પુરુષ અને મહિલા બંનેનો સમાવેશ થાય છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગઈકાલે Modi સરકારનું ચેપ્ટર થ્રી શરૂ થઈ ગયું છે. શપથ લીધા બાદ Modi સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. આજે Modi સરકારના ત્રીજા કાર્યકાળની પ્રથમ કેબિનેટ બેઠક યોજાવા જઈ રહી છે. આજે સાંજે પાંચ વાગ્યે Modi કેબિનેટની બેઠક મળી શકે છે. આ પહેલા મંત્રીઓના પોર્ટફોલિયોની જાહેરાત થઈ શકે છે. સૂત્રોનું માનીએ તો આ વખતે P M Modi develop India mission અને મોદીની ગેરંટીને ધ્યાનમાં રાખીને મંત્રીઓને પોતાનો પોર્ટફોલિયો આપશે. દરેકની નજર સીસીએસ મંત્રીઓ પર બનેલી છે, એટલે કે Modi સરકારમાં ટોચના ચાર મંત્રી કોણ હશે. આ પહેલા રવિવારે Modi સરકાર થ્રીનો ભવ્ય શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. શપથ સમારોહમાં વિદેશી મહેમાનો તેમજ દેશભરમાંથી જાણીતી હસ્તીઓને હાજરી આપી હતી. પીએમ મોદીનો ત્રીજો શપથ સમારોહ સૌથી લાંબો હતો. પીએમ Modi સહિત બોતેર લોકોએ પણ મંત્રી તરીકે શપથ લીધા હતા, જેમાં ત્રીસ કેબિનેટ મંત્રીઓ, પાંચ સ્વતંત્ર પ્રભાર ધરાવતા રાજ્યમંત્રી અને છત્રીસ રાજ્યમંત્રીઓએ શપથ લીધા હતા. મિત્રો, આ વખતે Modi સરકાર થ્રીમાં છ પૂર્વ મુખ્યમંત્રીઓને સ્થાન આપવામાં આવ્યું છે, જેમાં રાજનાથસિંહ ત્રીજી વખત કેબિનેટના મંત્રી બન્યા છે.
જ્યારે શિવરાજસિંહ ચૌહાણ અને મનોહરલાલ ખટ્ટર પહેલીવાર મંત્રી બન્યા છે. સર્બાનંદ સોનોવાલને પણ મંત્રી બનાવવામાં આવ્યા છે. આ સાથે ભાજપના સહયોગી હમ પાર્ટીના વડા જીતનરામ માંઝી અને જેડીએસના નેતા એચડી કુમારસ્વામીને પણ કેબિનેટમાં સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, આ વખતે પીએમ મોદીએ તેમના તમામ સાથીઓને તેમની કેબિનેટમાં સ્થાન આપ્યું છે. આ વખતે બોતેર મંત્રીઓની કેબિનેટમાં સાઠ મંત્રીઓ ભાજપના કોટામાંથી છે, જ્યારે જેડીયુ અને ટીડીપીમાંથી બે બે મંત્રીઓ બનાવવામાં આવ્યા છે. જ્યારે J D S, L J P, H S M, R P I, Apna Dal S, Shiv Sena Shinde જૂથ અને આરએલડીમાંથી એક એક મંત્રી બનાવવામાં આવ્યા છે.